મને જાણવા મળ્યું કે Dhandhukaના પચ્છમ ગામની અંદર એક નિર્દોષ માસૂમ બાળક સાથે વિકૃત અને ક્રૂર ઘટના બની અને એ મને મારા મિત્રો પાસેથી જાણવા મળ્યું. ગઈકાલે જાણવા મળ્યું પછી મેં મીડિયા મિત્રોની મદદ લીધી અને ગઈકાલે એફઆઈઆર થઈ. પણ એ ઘટના 21-22 ફેબ્રુઆરીના રોજ બનેલી છે. પણ દોસ્તો, આજે આ વિડીયોના માધ્યમથી મારે ગુજરાતની પબ્લિક સુધી એક વિકૃતિ કરતાં પણ મોટી વિકૃતિનું નોલેજ લોકો સુધી પહોંચાડવું છે કે 21-22 તારીખની રાત્રે આ ઘટના બનેલી, જે વિડીયોમાં દેખાય છે અને જે કાંઈ બધું બન્યો છે બનાવ, એ છોકરાની સાથે માત્ર 21-22 તારીખે જ આવું બન્યું એવું નહોતું. એની અગાઉ પણ અનેક વખત એ છોકરા સાથે શોષણ કરવામાં આવ્યું, સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવામાં આવ્યું, એના કપડાં કાઢી એને કાચની બોટલ ભરાવવામાં આવી, દંડો ભરાવવામાં આવ્યો, અનેક ઘટનાઓ બનતી હતી. 21-22 તારીખની રાત્રે છોકરાએ કંટાળીને, થાકીને, નિરાશ થઈને પોતાના ખુદના મોબાઈલમાંથી 100 નંબર ઉપર પોલીસને ફોન કરીને જાણ કરી છે, જે મને ત્યાંના મારા સોર્સમાંથી જાણવા મળ્યું છે. મારો સોર્સ શું છે? મારા મિત્રો. છોકરાએ પોતે પોલીસને 100 નંબર પર જાણ કરી, પોલીસનો ડબ્બો આવ્યો, રાત્રે બધાને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા. ત્યાંના ટ્રસ્ટના સંચાલકો કે જે કાંઈ કરતા ધરતા હોય એ બધા પોલીસ સ્ટેશને પહોંચ્યા અને Dhandhukaના ભાજપના ધારાસભ્ય પણ પોલીસ સ્ટેશને, પોલીસે ભાજપના ધારાસભ્યોએ અને ટ્રસ્ટના માણસોએ બધાએ ભેગા મળી આ ઘટનાને પતાવી દીધી. ગુનો દાખલ ન કર્યો. છોકરાના મમ્મી પપ્પા કે એના જે કાંઈ વાલી વારસો હતા એને પણ અષ્ટમ પષ્ટમ સમજાવી દેવામાં આવ્યું. છોકરો જે ગામનો છે એ ગામના સરપંચનો સંપર્ક કરીને, આરોપી છોકરા જે ગામના હતા એ ગામના સરપંચનો કોન્ટેક્ટ કરીને પોલીસ સ્ટેશનમાં પોલીસવાળાએ પોતે જ આટલી ક્રૂર ઘટનાનું ફીંડલું વાળી દીધું. અને ફીંડલું વાળવામાં હર્ષ સંઘવીની પોલીસ અને ભાજપનો ધારાસભ્ય આ બંનેએ આગેવાની લીધી. 22-21 તારીખે જે ઘટના બની એ ઘટના પોલીસ સ્ટેશન ગઈ, ફોન કરનાર છોકરો પોતે હતો ભોગ બનનાર, છતાંય પોલીસે અને ધારાસભ્ય ફીંડલું વાળ્યા પછી એક દિવસ અચાનક, એક દિવસ એટલે કે ગઈકાલે તારીખ 9 માર્ચના રોજ વીડિયો લોકો સુધી પહોંચી ગયો, વાયરલ થઈ ગયો, હજારો કરોડો લોકોએ વીડિયો જોયો. આખો વીડિયો તો કોઈ જોઈ ન શકે એટલો ક્રૂરમાં ક્રૂર વીડિયો, હજારો લોકોએ વીડિયો વાયરલ થયો એટલે તરત જ પોલીસ એક્શનમાં આવી અને તરત જ એફઆઈઆર લખવામાં આવી ગઈકાલે. પણ એફઆઈઆર લખવામાં પણ પોલીસે શું હલકાઈ કરી, એક કે 2 દિવસ સુધી સતત પોલીસે આ ભોગ બનનાર બાળકના પરિવારને પોલીસ સ્ટેશને બોલાવીને બેસાડી રાખે. હમણાં ફરિયાદ લખું, કલાકમાં લખું, સાહેબને પૂછીને લખું, આમ લખું, તેમ લખું. ફાઇનલી જ્યારે વીડિયો વાયરલ થયો ત્યારે એફઆઈઆર લખવામાં આવી 9 તારીખના રોજ સાંજે. પણ એકચ્યુઅલમાં સવારથી પોલીસ સ્ટેશને ભોગ બનનાર પરિવારના બાળકના પરિવારના સભ્યોને બેસાડી રાખ્યા હતા.